રહ્યા છે. જૂના જમાનાનું એક ગીત હતું, જે ગીત ગમે તેવી હતાશા હોય ને તોય અનેક લોકોની હતાશાને આમ હસીમાં બદલી લેતું હતું કે જિંદગી કેસી હૈ યે પહેલી, કભી તો હસાએ કભી યે રૂલાએ. આ ગીત અનેક લોકોએ સાંભળ્યું હશે. સમાજ જીવનમાં કયા સમયે શું વસ્તુ કામ કરી જાય એનો કોઈને અંદાજો નથી હોતો. આપણે કોઈ વ્યક્તિ દુખી હોય તો તેની ચર્ચા જરૂરથી. આ બહેનો મારી અહીંયા બેઠી છે, સોસાયટીમાં બધી બહેનો ભેગી થશે તો કોના ઘરમાં કયું દુઃખ છે, કઈ મુશ્કેલી છે, એની ચર્ચા જરૂરથી ચાલશે. શાક છોલતા છોલતા આપણે આજુબાજુના ઘરમાં શું તકલીફ છે એનો આનંદ બનાવવાની બદલે એ ઘરને મદદગાર કઈ રીતે થઈ શકીએ ને તે દિશામાં સમાજના તમામ લોકો સાથે મળીને કામ કરશે ને ત્યારે જ આપણે 100% સફળતા પ્રાપ્ત થશે. એકબીજાની ટીકા કરવી, એકબીજાની હસી ઉડાવવી એ આપણા જીવનનો મંત્ર ના હોવો જોઈએ. જીવનનો મંત્ર એ હોવો જોઈએ. મારી અનેક બહેનો અહીંયા બેઠી છે, તમારી કોઈ બહેનપણી નાની મોટી કોઈ મુશ્કેલીમાં હોય, આજના સોશિયલ મીડિયાના જમાનામાં તમને એવું લાગતું હોય કે મારા આ મિત્રને કોઈ ખોટી રીતે હેરાન કરે છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક મારી આ મિત્ર મુશ્કેલીમાં છે અને એ મુશ્કેલીમાં તમે એને મદદગાર ના બની શકો. તમે પોલીસના 112 નંબર છે, આ પ્રકારની હેલ્પલાઇન નંબરો છે, તમે એને સાચી દિશા આપીને એનો ખભો આવા સમયે કેમ ના બની શકો? એની ક્લાસના કે કોલેજના કેન્ટીનમાં બેસીને એની મજાક ઉડાવવાના બદલે આપણે એને સહિયારા બનીને એનું જીવન કઈ રીતે બચાવી શકીએ તે દિશામાં કેમ ના કામ કરી શકીએ?
નાના મોટી તકલીફોમાં કોઈની મજાક ઉડાવીને એને સ્માર્ટનેસ ના કહેવાય, કારણ કે કોલેજોમાં એક લાઈન ખૂબ પ્રચલિત છે કે વારા પછી વારો, તારા પછી મારો. આજે જે કોઈ બીજા જોડે બની રહ્યું છે એ કાલે તમારી જોડે નહીં બનશે એની કોઈ ગેરંટી નથી. અને આજના જમાનામાં સો કોલ્ડ ક્રાઇમ પાર્ટનર્સ આપને કહેતા હોઈએ છીએ, એ ક્રાઇમ પાર્ટનર્સ સામાન્ય વસ્તુમાં હોવા જોઈએ. એ ક્રાઇમ પાર્ટનર્સ કોઈ ફ્રેન્ડ્સને એનું જીવન ટૂંકાવી લે એવી દિશામાં લઈ જવાવાળા ના હોવા જોઈએ. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આવી કોઈ બી ઘટના તમારા ધ્યાનમાં આવે તો એવી ઘટનાઓ પોલીસને જાણકારી આપો, તાત્કાલિક જાણકારી આપો, સમય બગાડ્યા વગર જાણકારી આપો, જેથી આપણે વધુમાં વધુ લોકોને મદદ કરી શકીએ. સરકારનો આ પ્રજાલક્ષી અભિગમમાં અમે એ બી પ્રયાસ કરીએ છીએ કે આવનારા દિવસોમાં આ હેલ્પલાઇન નંબરને બી 112 જોડે હાલમાં બી વ્યવસ્થા છે, પરંતુ આખું મર્જ કરવાથી લોકોએ લાંબા લાંબા નંબર આ બી યાદ ના રાખવા પડે તેવી વ્યવસ્થાની દિશામાં બી અમે લોકો વિચારણા કરી રહ્યા છે, જેથી આપણે 10 આંકડા લગાડતા જેટલી વાર લાગે ને 3 આંકડા લગાડતા જેટલી વાર લાગે, એ 7 આંકડાનો જે તફાવત છે ને એમાં બી લોકોનું જીવન કઈ રીતે બચાવી શકીએ ને એ દિશામાં બી અમે લોકો કામગીરી આગળ વધારી રહ્યા છે. ખાસ કરીને મારે 2-3 કિસ્સાઓ આપ સૌ સમક્ષ મૂકવા છે.